Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ગેર મેળા તારીખ સોળ માર્ચના રોજ યોજાશે. ગેર માટે દોડ વિશેની માહિતી આપતા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું હતું કે આ વર્ષે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગેર મેળાની સ્થાનિક પરંપરા અને સાંસ્કૃતિકને યથાવત રાખવા નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ નવતર પ્રયાસ વિશે સ્થાનિક જનજાગૃતિ લાવવા ગેર માટે દોડનું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ગેર માટે દોડે એસ એફ હાઈસ્કૂલને પ્રસ્થાન કરી નગર સેવા સદન, સ્ટેટ બેંક ચાર રસ્તા, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈને એસ એફ હાઈસ્કૂલ ખાતે બે કિલોમીટરની દોડ પૂરી થશે. તેમજ ગેર માટે દોડમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજનના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો અને મોટી સંખ્યામાં નાગરિકો પણ જોડાયા હતા.
આપણે બધા જાણીએ છીએ, સોળમી માર્ચ ગેરના મેળાના આયોજન છે કવાંટ ખાતે. તો એના બધા લોકોને ખબર પડે કે ગેરના મેળા આપણે સોળમી તારીખે આયોજીએ અને શું છે એમાં, એટલા માટે અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી એક ગેર માટે દોડના આયોજન આજે કર્યા છે, જેમાં અરાઉન્ડ હંડ્રેડ લોકો રન કર્યા છે. બે કિલોમીટરની રન હતી, તો એનાથી આપણે બે ફાયદો થશે. એક તો લોકોને ખબર પડશે ગેરના મેળાની અને બીજા આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે બધા લોકો વાત કરે છે એના માટે પણ બધાને મોટિવેટ કરીએ. Thank you.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.